मत गया वो तो एडमिट हो जाएंगे, अब तुम जाओ घर।
કીધું છે કે મારા છોકરાનું નામ આપશે તો બધાની માફાન નાખીશ, હું દેખા દઈશ હું કોણ છું. આવું બોલીને હોસ્પિટલમાંથી નીચે ઉતર્યા.
કોણ- કોણ- કોણ કહેતું હતું?
પેલા બ્લેક ટી શર્ટ વાળા ભાઈ.
એવું બોલ્યો જ નથી, એવું બોલ્યો જ નથી હું.
આ જે છોકરાનો આ છો- આ ભાઈએ કીધું, આ આમળી પોતે બી ડ્રિંક કરેલા છે, એમના મોઢામાંથી વાસ આવે છે.
ના ના મેડમ,
સર, પેરેન્ટ્સ, તમે સનને હાજર
અરે આ તમે ઊંધું લઈ
તમારા સનને બોલાવો ને, એ ડ્રિંક નથી કર્યા તો બોલાવો છોકરાને.
પણ મારો છોકરો નથી મેડમ, હું એમ કહું છું.
છોકરાએ છોકરાએ ઓળખી લીધું તમારા
સર, તમારા છોકરાને હાજર કરી દો ને. તમે તમે હાજર કરો ને, કેમ? હા,
જે છોકરો જખમી છે એ છોકરાએ આમના છોકરાનો આ છોકરાના આમના છોકરાના ફોટોને ઓળખી લીધું કે આ છોકરો મેન આરોપી છે, આ બેનનો છોકરો છે ને તે મેન આરોપી છે.
આવેલા ડિફેન્સ.
અને આમના હસબન્ડ ઉપર હોસ્પિટલમાંથી નીચે ઉતરતા ઉતરતા દાદાગીરી કરતા ઉતર્યા કે મારા બિટ્ટુડાનું નામ, મીઠુડાનું નામ આવશે ને તો કે બધાની માફા નાખી દેખાડ દઈશ હું કોણ છું. આમના હસબન્ડ આવું બોલીને ઉતર્યા.
હ્યુમેનિટી નથી તમારા લોકો અંદર.
એ તો એમનામાં જે
હા.
અને અત્યારે તમે એગ્રી કરો છો ને, બરાબર? અત્યારે વાગી ગયો તો વધારે તકલીફ થઈ ગઈ હોત તો કોણ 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 એની રિસ્પોન્સિબિલિટી?
Stitches આવે
તમે આવ્યા ને તે વખતે તે વખતે અમારામાંથી કોઈને પણ તમે જોયા?
અમે અંદર અમે हम हमारे दोस्त को देखेंगे कि तुम्हारे को देखेंगे?
સર, હું તમને કહું છું, સર, હું તમને કહું, હવે તમે મારી વાત સાંભળો, તમે તમારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
કે સાલ પીએંગે.
सनान के मुंह पर हाथ रखा ना।
ઘટના શું બની છે સ્ટુડન્ટ સાથે ને કઈનો બનાવ છે આ?
સર, ઘટના એવી છે કે આજે સૂર્ય પેલેસમાં અમારું જે ઇવેન્ટ હતું, ફેરવેલ હતું. હવે ફેરવેલની અંદર ઘટના એવી થઈ છે કે ફેરવેલ ખતમ થયા પછી છોકરાઓ જ્યારે ઘર જઈ રહ્યા હતા ત્યારે સામે જે ગ્રાઉન્ડ છે પાર્કિંગનું, ત્યાં આગળ આ મારામારીની ઘટના ઘટી છે, જેમાં ત્રણ છોકરાઓ જે હતા અમારી બ્રાન્ચના, જે બીજી પ્રતાપનગર રોડ બ્રાન્ચ પર ભણે છે, એમાં જે છોકરાઓ છે ત્રણ જણા, દ્વિજ કરીને એક છોકરો છે, નિહાલ કરીને છે અને જય કરીને એક છોકરો છે. એ ત્રણે ત્રણ છોકરાઓએ શનાન અને માનવ ગિલાતર, આ બંને બાળકો ઉપર એ લોકોએ પ્રહારો કર્યા છે. અમને જેવી જાણકારી થઈ કે આ છોકરાઓને માર્યા છે, અમે અંદરના ભાગમાં હતા, અમે છોકરાઓને બધાને બહાર મોકલી રહ્યા હતા. જેવી અમને ખબર પડી શનાનને મારે છે, અમારો અને વિક્કી સરનો જે સ્ટાફ છે, અમે લોકો તરત બહાર આવ્યા છે અને એ ઘટનાને અટકાવવાની કોશિશ કરી છે.
સર, સ્ટુડન્ટમાંથી એક સ્ટુડન્ટ માનવ કરીને જે છોકરો છે એને ઇન્ટરવ્યૂમાં એવું જણાવ્યું છે કે અંદર એક રાઉન્ડ થઈ ચૂક્યું હતું, અંદર જ્યારે ડીજે વાગતો હતો જ્યારે સરના સામને જે સ્ટુડન્ટોએ માર્યું છે, જેના નામ તમે લીધા છે, એમના સરે જે બ્રાન્ચ પ્રતાપનગરના ભણે છે એ સરે એમને છોડાયું ને એ ટાઈમે એ છોકરાએ એવું કીધું, છોકરા માનવ કરીને જે છોકરાએ એવું કીધું કે આ ફૂલ દારૂના નશામાં સરને બતાવ્યું તો બી સરે કોઈ એક્શન નહીં લીધું.
જી. હમ. હવે સર, એ એકચ્યુઅલ જાણકારી જે છે એ વિશાલ મન્ના સર જેવા અમારે મળશે, અત્યારે એમને આપણે બોલાયા છે મળવા માટે, એ જેવા અહીંયા આવીને મળશે, અમારી એમની સાથે રૂબરૂમાં વાત થશે, એના પછી સર અમને ખ્યાલ આવશે.
સર, આ એટલે કે તમારા હિસાબે આ લોકોએ દારૂનો નશો કર્યું છે સર?
ના કરવો જોઈએ, બિલકુલ ના કરવો જોઈએ.
એટલે આ જે માર્યું છે જે છોકરાઓને, મારનાર આરોપી જે છે એ લોકોએ દારૂનો નશો કર્યું હતું?
હમ હમ જી. એ સર મને હજી ખ્યાલ નથી, પણ છોકરાઓ કહી રહ્યા છે કે લોકો દારૂના નશામાં છે, તો એ હશે જ સો ટકા.
વિશાલ સર કેમ ભાગી ગયા?
હા
તો આ એમના જે સર હતા પ્રતાપનગરના વિશાલ સર કરીને, એ કેમ હમણાં ઘટના સ્થળે નથી આવ્યા?
જી. સર, એમાં એવું હતું કે અમારો જે સ્ટાફ હતો બધો બંધ થવાના ટાઈમ પર હતું અને બધા સ્ટાફ નીકળી ગયા હતા. છેલ્લે હું ને વિકી સર એટલા માટે ત્યાં રહ્યા હતા કારણ કે અમારે ત્યાં આગળ બધું હિસાબ કિતાબ જોવાનું હતું અને કેટલી પ્લેટ્સ અમારી રિમેનિંગ ત્યાં બચી હતી એ બધું અમારે જોવાનું હતું. એના હિસાબથી અમે લોકો ત્યાં આગળ રોકાયા હતા અને છોકરાઓને ઘરે મોકલતા હતા. અને અમારી જે જાણકારી આવી છે, મારા હાથમાં જે જાણકારી આવી છે, ત્યાં હું વારસિયાના બાળકો સાથે ફોટોગ્રાફી કરતો હતો ત્યારે અમારો છે છેલ્લો લાસ્ટ ગ્રુપ ફોટો ચાલતો હતો, અને જેવી વારસિયાને એક બાળકીએ મને એને જાણ કરી છે કે અલ્પેશ સર શનાનને અને માનવને કોઈ પટ્ટાના પટ્ટેથી મારે છે, ત્યારે અમે લોકો ત્યાં આગળ ગયા છે ઘટના સ્થળે દોડીને, અને જેવો હું દોડીને હજી ત્યાં પહોંચ્યું તો ત્યારે શનાન મને સામે મળ્યો છે. અને શનાન જેવો મને સામે મળ્યો છે ત્યારે શનાનને પણ સાઈડમાં લઈ જઈને કીધું કે બેટા, પહેલાં આને હોસ્પિટલ તમે લઈ જાઓ, પછી આગળની જે કંઈ વસ્તુ હશે એમાં અમે તમારી સાથે છીએ.
એટલે તમને અંદર માહિતી તો મળી ગઈ હતી કે અંદર સનાનને, એટલે પેલા સ્ટુડન્ટને આવીને તમને જાણ કરી કે સનાનને અને માનવને મારી રહ્યા છે, એટલે તમને મેસેજ મળી ગયો હતો.
અંદર મને એક પણ વખત માહિતી નથી મળી સર. બહાર મારી રહ્યા છે એવું અમે જ્યારે અમે અમે જ્યારે બહાર નીકળ્યા, જ્યારે અમે છોકરાઓને બહાર મોકલી રહ્યા હતા એ ટાઈમ પર મને મેસેજ મળ્યો છે અને એના પછી અમે છોકરાઓને મોકલી રહ્યા.
વિશાલ
એના પહેલા તઈ બાજુ અંદર બનાવ બન્યો હતો જ્યારે તમે હતા ત્યારે નહોતા?
ના, ત્યારે હું હઈશ પણ હું બહારની સાઈડ ઊભો હોઈશ, હું અંદર નતો સર.
શું નામ તમારું?
અલ્પેશ સર.
વિશાલ સર એમને.
ના બનાવ, આ તમારો બનાવ કઈ બન્યો છે ને શું સાચી હકીકત થઈ છે?
હું યુવિલ ક્લાસીસમાં ભણું છું, બારસિયા બ્રાન્ચનો છું. તો ત્યાંની ટ્વેલ્થની ફેરવેલ પાર્ટી રાખવામાં આવેલ હતી, તો એમાં ડીજેમાં મગજમારી થઈ, હાથાપાઈ થઈ હતી. તો એ સમયે કંઈ નહીં, બહાર નીકળીને અમારી પર હુમલો કરવામાં આવ્યો છે અને સામેના ત્રણે ત્રણ માણસો પીધેલા હતા. તો અમા મારે એટલું જ કહેવું છે કે એ લોકોને એટલે એમની પાસે દારૂ આવ્યું કઈથી, અંદર એ લોકો પીને કેવી રીતે એન્ટર થયા અને અમને ઘાતક હથિયારોથી મારવામાં મારવામાં આવ્યા છે, પટ્ટે ને પટ્ટે બી માર્યા છે.
કેટલા જણાને વાગ્યું છે?
મને અને મારા ફ્રેન્ડને વાગ્યું છે, ટોટલ બે જણને વાગ્યું છે.
ત્યારે તમારી સાથે જે બનાવ બન્યું તો સર હતા તે બાજુ?
સર હતા, જોતા હતા, પણ કોઈ વચ્ચે પડ્યું છે નહીં.
આ કેટલા વાગ્યાનો બનાવ છે?
હા, લગભગ અગિયાર સાડા અગિયાર.
કઈ હોટલમાં હતી પાર્ટી?
મર્ક્યુરી સૂર્યા પેલેસમાં હતી.
શું નામ તમારું?
મારું નામ માનવ ગિલાતર,
ને સામને જે બીજો તમારો મિત્ર છે એનું?
એનું નામ સનાન મેમણ.
હાલ તમે કઈ આવ્યા છો હમણાં?
અત્યારે ફેથ હોસ્પિટલ પાણીગેટ પાસે આવ્યા છે.